અંકલેશ્વર ખરોડ ચોકડી નજીક ટ્રક ચાલકને લૂંટથી બચાવવા પડેલા યુવાન પણ લૂંટાયો હોવાની ઘટના સામે આવી છે. ટ્રક ચાલક અને યુવકોને માર મારી બંને પાસેથી મોબાઈલ અને રોકડા મળી કુલ 14,600 રૂપિયાની લૂંટ ચલાવી હતી. બનાવની વિગત અનુસાર અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામ ખાતે ઓડફળિયામાં રહેતા 24 વર્ષીય કિશોર પ્રવીણ ઓડ તેના મિત્ર અભિચંદ ઉર્ફ લાલો વસાવા જોડે બાઇક ઉપર સુરતથી અંકલેશ્વર તરફ આવી રહ્યા હતા. ત્યાં ધામરોડ પાટિયાથી ખરોડ ચોકડી વચ્ચે તેઓ ભારત પેટ્રોલ પંપ સામે રોડ સાઈડ એક ઊભેલી ટ્રક પાસે લઘુશંકા કરવા માટે ઊભા રહ્યા હતા. ત્યાં રોડ સાઈડ ઉપર ખેતરમાં એક ઈસમને કેટલાક ઈસમો માર મારી રહ્યા હતા, જેને લઈ તેઓ બંને ત્યાં દોડી ગયા હતા અને ટ્રક ચાલકોને મારથી બચાવવા જતા 6થી 6 જેટલા લૂંટારાઓએ તેમને પણ માર માર્યો હતો અને તેમની પાસેથી વિવો મોબાઈલ કિંમત રૂપિયા 5,000 અને તેમજ ટ્રકના ડ્રાઈવરે કૈયુમ સત્તાર ખાન શાહને મારી તેની પાસેથી 4,600 રૂપિયા રોકડા અને 5,000ની કિંમતનો ઓપ્પો મોબાઈલની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે ઇજાગ્રસ્તોને ખરોડની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો કિશોર ઓડની ફરિયાદ આધારે પાનોલી પોલીસે લૂંટનો ગુનો દાખલ કરી અજાણ્યા ઈસમ ત્રણ ઈસમો સામે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. ઘટનાને પગલે એલસીબી, એસઓજી તેમજ અન્ય પોલીસોની ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી અને ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વન્સ વડે તપાસ શરૂ કરી હતી.
मेरा नाम कयूम शाह है। मैं रात को 11 बजे गाड़ी लेके आ रहा था। गाड़ी लेके आ रहा था तो मेरे को एक बंदा हाथ दिया। होटल के बाहर निकलते मैं खाना खा के आया था। होटल के बाहर हाथ दिया, बोला मेरा आगे गाड़ी ख़राब हो गया। उसको मैंने बैठाया और आगे ले जाके मेरे साथ में मारपीट की, खेत में ले जाके पैसे टके, मोबाइल वोबाइल सब ले गए मेरा। फिर मेरे को एक वो 7-8 जने थे, उनकी गैंग थी।
और कितने आदमी थे?
वो जो मेरे साथ में बैठ के आया था उनकी कोई गैंग थी। जो मेरे को एक बचाने के लिए आया था उसको बेचारे के सिर में बहुत तेज़ लग गई।
आपको भी मारा है उन लोगों ने?
हाँ, मेरे को भी मारा है सर।
कहाँ कहाँ मारा है?
ये सर, ये पूरे शरीर में, पूरा शरीर डैमरेज हो रहा है सर मेरा।
कितने पैसे लूट गए आपके पास?
हाँ सर, 4700 रुपये थे। एक फ़ोन था मेरे पास में, मेरा पर्स भी था, उसमें आईडी वगैरह, licence, Aadhaar card, PAN card सब चीज़ थे।
पुलिस को जान किया आपने?
हाँ, पुलिस को दिया सर।
पुलिस आके आई तुम्हारे पास?
हाँ, पुलिस हॉस्पिटल में आई थी सर, रात को हॉस्पिटल में आई पुलिस से मेरे को इधर बढ़िया रिलीफ मिला। उन्होंने मेरे को साथ में ले जाके दिखा के लाया, भाई कहाँ कौन सी जगह तेरे साथ में दुर्घटना हुआ, ये भी बता के लाए मेरे को।